SABARKANTHA જિલ્લામાં હિંમતનગર મોતીપુરા પાસે 4 દિવસ અગાઉ આર્મીના જવાન તેમજ પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણ મામલે હિંમતનગરમાં ભારે વિરોધ સાથે કેટલાક વ્યક્તિઓ દ્વારા મોતીપુરા પોલીસ ચોકીમાં તોડફોડ સહિત ભારે વિરોધ નોંધાવતા પોલીસે સર્વેલન્સ સહિત એલસીબી, એસઓજી સહિતની ટીમોએ તત્વોની ઓળખ કરવાની શરૂ કરી છે. સાથે ચોકીમાં તોડફોડ કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ એ ડિવિઝન પોલીસ મથકે હાથ ધરી છે. ગાડીના બ્લેક ફિલ્મ મામલે આર્મી જવાન અને પોલીસ વચ્ચે થયેલી મારામારી તેમજ આર્મીના જવાન સામે ફરિયાદને લઈને ગુજરાતભરના માજી સૈનિકોની એક માંગણી સાથે રેલી નીકળી હતી અને આવેદનપત્ર કલેક્ટરને આપી, ત્યારબાદ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું અને સામાન્ય પણ રીતે પોતાની માંગણીઓ સહિત ન્યાય માટે વિરોધ પ્રદર્શન કરવું યોગ્ય છે. જો કે સરકારી માલસામાન સહિત મિલકતને નુકસાન પહોંચાડવું અતિ ગંભીર ગુનો બનતો હોય છે. સાથોસાથ માજી સૈનિકોની રેલી તેમજ ઉગ્ર વિરોધ પ્રદર્શનમાં તકનો લાભ ઉઠાવી કેટલાક અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થા તોડવાનો પ્રયાસ પણ કરતા હોય છે. ત્યારે હિંમતનગરમાં નિવૃત્ત સૈનિક સંગઠન સહિત યશપાલસિંહ ઝાલાના સમર્થકોએ ગતરોજ તેમજ સમર્થનમાં સમગ્ર હિંમતનગર શહેરને બાનમાં લીધું હતું. તેમજ વિવિધ વિસ્તારોમાં થઈ કલેક્ટર કચેરી અને જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી પોલીસ કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે યશપાલસિંહ ઝાલા સામે નોંધાયેલ ફરિયાદ રદ કરવા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો કે સવારથી શરૂ થયેલો ઉગ્ર વિરોધ સાંજના સમયે તોડફોડ સુધી પહોંચ્યો હતો. સાથે મોતીપુરા વિસ્તારની પોલીસ ચોકીમાં તોડફોડ બાદ અફરાતફરીનો માહોલ સર્જાયા બાદ જિલ્લા પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. તેમજ તેમના સમર્થનમાં કરવામાં આવેલ તોડફોડ સહિત કાયદો અને વ્યવસ્થા તોડનાર વ્યક્તિઓની ઓળખાણ સહિત ફરિયાદની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લાના વડામથક હિંમતનગર ખાતે SABARKANTHA સહિત ગુજરાત રાજ્યમાંથી નિવૃત્ત સૈનિક સંગઠનના કર્મીઓ વિરોધ પ્રદર્શન સહિત રેલીમાં જોડાયા હતા. પોલીસ સામે પોલીસ હાય હાય મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર સહિત પોલીસ વડા દ્વારા યશપાલસિંહ ઝાલાને પૂરતા ન્યાયની ખાતરી આપવામાં આવી છે. જો કે કલેક્ટર સહિત પોલીસ સાથેની બેઠક પૂર્ણ થયા બાદ કેટલાક તત્વોએ સાંજના સમયે તેમજ પોલીસ વચ્ચેના ઘર્ષણવાળી ચોકીમાં તેમજ કાચ ખુરશીઓ સહિતની તોડફોડ કરતા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. 4 દિવસ અગાઉ મોતીપુરા પોલીસ ચોકીમાં પોલીસની નેમપ્લેટવાળી કારના કાચ બ્લેક ફિલ્મ મામલે આશરે 18 મિનિટ સુધી વાતચીત બાદ ખાખીના દબંગ અધિકારી અને કર્મીઓ તેમજ જવાન વચ્ચે ઘર્ષણ થયું હતું. બાદમાં પોલીસે આર્મીના જવાન સામે પોલીસ ફરિયાદ નોંધી તેની અટકાયત કરી હતી. જવાન સામે ફરિયાદ બાદ અટકાયત કરતા સમગ્ર વિરોધ શરૂ થયો છે.
જો કે હાલના સમયમાં તબક્કે રેલી તેમજ વિરોધમાં તકનો લાભ ઉઠાવી પોલીસ ચોકીમાં તોડફોડ કરનાર તત્વોને જેલ હવાલે કરવા પોલીસે સીસીટીવી ફૂટેજ અને વિડીયોના મારફતે તમામ ઇસમને ઓળખવાની કાર્યવાહી શરૂ કરી છે. જો કે પોલીસ અને આર્મી જવાન વચ્ચે થયેલ ઘર્ષણ બાદ SABARKANTHA પોલીસ સામે નિવૃત્ત સૈનિક સંગઠન સહિત કરણી સેના દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. સાથે શાંતિપૂર્ણ રીતે રેલી સહિત સૂત્રોચ્ચાર સાથે રજૂઆત બાદ કાયદો અને વ્યવસ્થા તોડવાનું કાર્ય કરનાર તત્વો ખાખી માટે પડકારરૂપ બન્યા છે. ત્યારે તોડફોડ કરનાર તત્વો સામે ફરિયાદ નોંધવા સહિતની અટકાયતની કાર્યવાહી શરૂ કરાઈ છે. જો કે નિવૃત્ત માજી સૈનિક સંગઠન દ્વારા શરૂ થયેલો પોલીસ સામેનો વિરોધ આગામી દિવસોમાં કયો માર્ગ અપનાવે છે તે પણ ખૂબ મહત્વનું બની રહે છે.
આ રેલીના આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષકશ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી અને તેઓને જાણ કરવામાં આવેલી હતી. સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.